પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા મેં પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પૂર્વ કચ્છ જિલ્લાની નાસતા ફરતા આરોપીઓની યાદી જાહેર કરેલ હોય, જે અન્વયે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બબુડિયા તથા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બબુડિયાને મળેલ બાતમી હકીકત આધારે રાપર પોલીસ સ્ટેશન ગુના નંબર 2023 આઈપીસી ક્રમાંક 143, 144, 148, 506, 120B, 34 તથા જીપી એક્ટ 135 મુજબના ગુના કામોનો આરોપી હરેશ નામેરીભાઈ રાઠોડ, રહે સીએચસીની સામે, રાપર તાલુકા, રાપર કચ્છવાળો પોતાના ઘરે હોવાની સચોટ બાતમી હકીકત આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડી સદર ગુના કામે અટક કરવા સારું રાઉન્ડઅપ કરવામાં આવેલ છે.